નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે બિગ બીનો જન્મદિવસ, અમદાવાદમાં ચાહકો દ્વારા થઈ ઉજવણી. એલડી એન્જિનિયરિંગની ગર્લ્સ હોસ્ટેલમાં 4 દિવસથી પીવાના પાણીની તકલીફ. ક્રિટીકલ કેરની સમાજમાં ભૂમિકા અને અસર અંગે યોજાશે પરિસંવાદ. અમદાવાદીઓ માટે યોજાયો ગ્રાન્ડ દીવા મેલા. શહેરની વાયએમસીએ ક્લબમાં યોજાયો જ્વેલરી એન્ડ ગાર્મેન્ટ પ્રદર્શન. વિદાય લેતા મ્યુનિસિપલ કમિશનરે નવા કમિશનરને પાઠવી શુભેચ્છાઓ. સદીના મહાનાયક બિગ બી અમિતાભ બચ્ચનનો આજે 72મો જન્મદિવસ દેશભરમાં ઉજવાઈ રહ્યો છે. તેમના ચાહકો દ્વારા તેમનો જન્મદિવસ વિવિધ રીતે ઉજવણી કરાઈ રહી છે. બોલિવૂડના મેગાસ્ટાર અમિતાભ બચ્ચન આજે 72મા વર્ષમાં પ્રવેશ કરે છે અને ઐશ્વર્યા રાય બચ્ચન આ પ્રસંગે ઠાઠમાઠથી રંગેચંગે તેમના જન્મદિવસની ઉજવણી પણ કરી હતી. ઐશ્વર્યા રાયે પાર્ટી રાખી હતી અને અમિતાભ બચ્ચનની જૂની ફિલ્મોના ગીતો પણ ગવડાવ્યા હતા. અમિતાભ પણ આ પાર્ટીથી અત્યંત ખુશ થયા હતા. જ્યારે અમદાવાદ શહેરમાં ગાંધીગ્રામ રેલવે સ્ટેશન નજીક અમિતાભના ચાહક એવા અમિતાભ પાન પાર્લર ચલાવનારે અમિતાભ ચાહક ફ્રેન્ડ્સ ક્લબ બનાવી છે. આજે અમિતાભના જન્મદિવસે અહીં બનાવેલા અમિતાભ બચ્ચનના મંદિરમાં બચ્ચનની સિલ્વર પાદુકા મૂકી પૂજા અર્ચના કરી બચ્ચનના ચાહકોએ અમિતાભના ફિલ્મના ડાયલોગો અને ગીતોની ધૂન પર ઝૂમી ઉઠ્યા હતા. સાથે સાથે કેક પણ કાપી હતી. નવાઈની વાત તો એ હતી કે શહેરના અમિતાભના ચાહકો કે જેઓ આ ક્લબના મેમ્બર છે, તેઓ અહીં અમિતાભની ફિલ્મોની જુદી જુદી વેશભૂષા ધારણ કરી તેમજ ડાયલોગો અને ગીતો ગાયા હતા. જેમાં એક ચાહકે બિલના નંબર 786 અને કુલીના વેશમાં આવતા સૌ લોકોનું આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.
એલડી એન્જિનિયરિંગ કોલેજમાં નવી બાંધવામાં આવેલી લેડીઝ હોસ્ટેલ શરૂઆતથી જ વિવાદમાં રહી છે. આ હોસ્ટેલમાં 150થી વધારે વિદ્યાર્થીનો રહે છે. આમ છતાં છેલ્લા 4 દિવસથી પીવાનું પાણી અને વાપરવાનું પાણી આવતું ન હોવાથી ભારે મુશ્કેલીમાં મુકાયા છે. આ ઉપરાંત હોસ્ટેલમાં રહેતા વોર્ડન છેલ્લા 3 દિવસથી હાજર રહેતા ન હોવાથી આ તમામ વિદ્યાર્થીઓ માત્ર ભગવાન ભરોસે રહેવું પડે છે તેવી સ્થિતિ સર્જાઈ છે. રાજ્યની સૌથી મોટી ગણાતી એલડી એન્જિનિયરિંગ કોલેજમાં વિદ્યાર્થીનીઓ માટે કોઈ હોસ્ટેલ ન હોવાથી ગયા વર્ષે અદ્યતન સુવિધા ધરાવતી નવી હોસ્ટેલનું નિર્માણ કરાયું છે, જેમાં 150 વિદ્યાર્થીનીઓ પ્રવેશ અપાયો છે. આટલી મોટી કોલેજ અને હોસ્ટેલ હોવા છતાં 4 દિવસથી વિદ્યાર્થીનીઓ પાણી માટે રીતસર રઝળપાટ કરી રહી છે. પાણીના અભાવે નાહવા ધોવાથી લઈને અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો તેમને કરવો પડી રહ્યો છે. આમ છતાં કોલેજ સત્તાધીશો ફરિયાદ સાંભળવાની વાત તો દૂર, રૂબરૂ તપાસ કરવા પણ આવતા નથી. વિદ્યાર્થીનીઓ કહેવા પ્રમાણે ફરિયાદ કરવા છતાં સત્તાધીશો દ્વારા કોઈ પણ ઉકેલ લાવવામાં આવ્યો નથી. ક્રિટિકલ કેર મેડિસિન એ તબીબી શાખાની એક અત્યંત મહત્વની શાખા છે. દેશભરમાં પ્રતિષ્ઠા ધરાવતી રાષ્ટ્રીય સંસ્થા Indian Society of Critical Care Medicine હેઠળ કેટલાક ઉચ્ચ તાલીમ ધરાવતા વ્યવસાયિકો ક્રિટિકલ કેર મેડિસિનના ક્ષેત્રમાં કાર્યરત છે. આઈસીએ સીસીએમ અમદાવાદ દ્વારા તેમના સભ્યો અને આઈસીયુ સાથે સંકળાયેલા ડોક્ટર્સ ઉપરાંત સમુદાયના લોકોમાં સમયસર હસ્તક્ષેપ દ્વારા જીવ બચાવવાની કામગીરીમાં ક્રિટિકલ કેર મેડિસિનના મહત્વ અંગે જાગૃતતા ફેલાવવા માટે નિયમિત અંતરાલ દરમિયાન વિવિધ સીએમઈ કાર્યશિબિરો, કોન્ફરન્સનું આયોજન કરવામાં આવે છે. કટોકટી સમયે ગોલ્ડન અવર્સ માં શું કરવું તે અંગેની જાણકારી તથા સમયસર લક્ષ્ય આધારિત સારવારની મદદથી જીવ બચાવવામાં સફળતા મેળવવી, સારવાર દરમિયાન ઉદ્ભવતા આર્થિક ખર્ચ, સગાવાલાઓની માનસિક પરિસ્થિતિ તથા એવા રોગો કે જેમાં દર્દીનું બચવું સંભવ ન હોય તેવા સંજોગોમાં લેવાતા નિર્ણયો સંવેદનશીલ હોય છે. આ મુદ્દે મુક્ત ચર્ચા કરવા અને તેના વિવિધ પાસાઓને જાણકારી જાણવા માટે એક પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ડોક્ટર યતીન ઓઝા, યોગેશ લાખાણી, સુભાષ બ્રહ્મભટ્ટ તથા ધ્વની ઠાકર ભાગ લેવાના છે. આ કાર્યક્રમમાં શહેરના 250થી 300 ડોક્ટરો ખાસ ભાગ લેનાર છે. આ કાર્યક્રમને Ahmedabad Medical Association, Ahmedabad Physician Association, Gujarat Nursing Council તથા ફિઝિયોથેરાપિસ્ટ એસોસિએશન દ્વારા સહયોગ પૂરો પાડવામાં આવ્યો છે. આ કાર્યક્રમ આજે ગુજરાતી સાહિત્ય પરિષદના ઓડિટોરિયમ ખાતે યોજાનાર છે.
અમદાવાદની પબ્લિકમાં અને ગુજરાતમાં મેસેજ આપવા માગીએ છીએ અમારા Indian Society of Critical Care મેડિસિનના સ્થાપના દિવસ પર કે આઈસીયુની સારવારથી ગભરાવો નહીં. તાત્કાલિક આ ડિસિઝન લેવામાં તમારા ફેમિલીમાં આવવું જ જોઈએ. જ્યારે પણ કોઈ પણ માણસને લકવો થાય, હાર્ટ એટેક થાય કે કિડની ફેલ થઈ જાય, શરીર ઠંડુ પડી જાય કે અચાનક બેભાન થઈ જાય, તરત નાની હોસ્પિટલમાં ઓપીડીમાં લાઇનમાં રાહ જોઈને ડૉક્ટરની વેટ કરો એના કરતાં એવા હોસ્પિટલમાં તરત પહોંચો જ્યાં તમને આઈસીયુની સારવાર ડાયરેક્ટ મળી જાય અને એવા ડૉક્ટરો ઓલરેડી આઈસીયુમાં હોય કે જે આ બધા રોગોના માસ્ટર હોય કે તમને વેટ ના કરવું પડે. અમે તમને પ્રાયોરિટી પર ટ્રીટમેન્ટ આપીએ, સમયની ચિંતા કર્યા વગર. દિવસ હોય કે રાત હોય, આઈસીયુ 24 કલાક ઓપન છે. આ સૌથી પહેલો મેસેજ છે.
ક્રિટિકલ કેર અવેરનેસનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે ગુજરાત સાહિત્ય પરિષદના હોલમાં, કે જ્યાં આગળ અમે કોમન પબ્લિક જોડે અમારા આઈસીયુ, આપણા આઈસીયુઝમાં થતા કોમન સીન્સના નાટક બી, એટલે નાટકના ફોર્મમાં બી રૂપાંતર કરી અને કોમન પબ્લિકને સામાન્ય અન્ડરસ્ટેન્ડ થઈ શકે એવી રીતના એનું પ્રેઝન્ટેશન કરવાનો પ્રયાસ કર્યો છે.
દિવાળીના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે દિવાળીના તહેવારને વધુ ખુશનુમય બનાવવા અમદાવાદીઓને દરેક મનપસંદ વસ્તુની શોપિંગ માટે શહેરમાં યોજાયો ગ્રાન્ડ દીવા મેલા. લોટસ પ્રેઝન્ટ્સ દિવાળી મેલાનું આયોજન શહેરના જાણીતા અને છેલ્લા 18 વર્ષથી એક્ઝિબિશન અને ઇવેન્ટનું આયોજન કરતા કુસુમ બોજોરિયા દ્વારા કરવામાં આવ્યું છે. આ મેલા અમદાવાદની ગ્રાન્ડ ભગવતી હોટલ ખાતે શરૂ થઈ ગયો છે. 2 દિવસનો આ ગ્રાન્ડ દિવાળી મેળા, જેમાં એક્ઝિબિશન કમ ગ્રાન્ડ સેલ સાથેનો છે.
પ્રોગ્રામ કન્ડક્ટ કરે છે, દર વર્ષે કરે છે અને આ વર્ષે વિવિધતા એમણે એ લાવ્યા છે કે દિવાળીના ટાઈમે કરે છે એટલે લગ્નો પણ આવી રહી છે, લગ્નની સિઝન આવી છે, એટલે ખૂબ સરસ રીતે બધાને બધું મળી રહે એક જ નેજા હેઠળ, એ એમનો હેતુ હોય છે. અને ગુજરાતભરમાંથી, આખા ગુજરાતમાંથી જુદી જુદી વ્યક્તિઓ કે જે કરે છે ઘરમાં રહીને કામ અને એમને એક સ્કોપ મળે એ રીતે પોતે અહીંયા બધાને લઈ આવે છે, પોતે મળી આવે છે, એમને પ્રોત્સાહિત કરે છે. ઘણી લેડીઝ એવી હોય છે કે બહાર નથી આવવા માંગતી, તો એ બધાને પોતે લઈ આવી, પ્રોત્સાહિત કરી અને પછી અહીંયા સ્ટોલ રખાવે છે અને નવી નવી
90 stalls.
90 stalls અને 2 દિવસ માટે હોય છે અને જેટલા આવે છે બધા કંઈક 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 લઈને જાય છે એ રીતના અને રિઝનેબલ પ્રાઇસ હોય છે.
આ એક્સક્લુઝિવ કલેક્શનમાં અવનવી અને ડિઝાઇનિંગ કેન્ડલ્સ, દીવા, રંગોલી કલર્સ, તોરણ, જ્વેલરી, વેસ્ટર્ન આઉટફિટ, ડિઝાઇનર સાડીઓ, dress material, purse, bedsheet, footwear, gift packaging items, organic items તથા હેન્ડીક્રાફ્ટની વિવિધ વસ્તુઓ જોવા મળશે. આ કલેક્શનમાં અનેક આઇટમ્સ આ પહેલા શહેરીજનોને ક્યારેય ન જોઈ હોય તેવી છે અને તમામ ચીજ વસ્તુઓ એક્સક્લુઝિવ હોવાથી તેને વ્યાજબી રેટે મેળવી શકાશે.
શહેરના વાયએમસીએ ક્લબ ખાતે જ્વેલરી અને ગાર્મેન્ટ પ્રદર્શનની નવમી આવૃત્તિનું ગઈકાલે પ્રારંભ થયો છે. આ પ્રદર્શન 10 થી 12 ઓક્ટોબર 2014 દરમિયાન યોજાશે. આ પ્રદર્શન અભિનેત્રી અંજુમન મુફદ્દલ, શ્રવણ રાઠોડ અને સામાજિક કાર્યકરો રૂઝાન ખંભાતાએ ખુલ્લો મૂક્યો હતો. આ પ્રદર્શનમાં અમદાવાદ સહિત બીજા અનેક જ્વેલર્સો પણ જોડાયા છે. દર વર્ષની જેમ આ વર્ષે અવનવા દાગીનાનું પ્રદર્શન પણ યોજાયું છે.
एक्चुअली मैं ये गहना एग्जीबिशन जो है, ये दृष्टि इवेंट्स, इनके लिए मैं ऑलमोस्ट 3-4 सालों से शूट करती हूँ। तो इनके लास्ट ईयर का जो एग्जीबिशन था उसमें भी मैं आई थी और this time also I got the opportunity to come here and it's amazing to visit here the jewellery. Actually I love jewellery. मैंने अब तक ज्वेलरी के कम से कम भी कुछ 86 एड्स किए हैं, कमर्शियल्स एंड प्रिंट एड्स, और मुझे ज्वेलरी हमेशा से बहुत पसंद थी। तो यहाँ पे आके मैंने काफ़ी सारी ज्वेलरी देखी है and I am enjoying and it's amazing and everyone should come to visit this exhibition. Actually they have such a amazing designs and you are going to love it. So definitely people should come and visit Gehna exhibition, which is I think on 12th and 13th, tomorrow and day after also it's there.
આ પ્રદર્શન વિશે માહિતી આપતા દ્રષ્ટિ ઇવેન્ટ્સ એન્ડ પ્રમોશનના ડાયરેક્ટર ધર્મેશ ખેંગવારકરે જણાવ્યું હતું કે દરેક વર્ષે અમારી કોશિશ એ હોય છે કે અમદાવાદના શોપિંગ રસિયાઓ માટે અમે દેશભરમાંથી પ્રોડક્ટ અને સેવાઓનું વધારે કલેક્શન તેમના માટે રજૂ કરીએ. આ વર્ષે પણ અમે દેશભરમાંથી 3000થી વધુ designer jewellery, bridal wear, lifestyle products અને એસેસરીનું પ્રદર્શન કર્યું છે. આ એક્ઝિબિશનમાં વિવિધ બજેટ અને પસંદગીના ધ્યાનમાં રાખીને ટોચના ડિઝાઇનરોથી લઈને હાઈ સ્ટ્રીટ ફેશન બ્રાન્ડના વેડિંગ આઉટફિટનું વિશાળ કલેક્શન પણ રજૂ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત તેમણે વધુમાં જણાવ્યું કે ઘણા શહેરોમાં કન્યાઓ પોતાના લગ્નની ખરીદી શરૂ કરે તે પહેલા ટાઈમ્સ ગહેન એક્ઝિબિશનની રાહ જોતી હોય છે. બ્રાઇડલ એક્ઝિબિશનના સેગમેન્ટમાં ટાઈમ્સ ગહેનના એક્ઝિબિશનને પોતાનું અલગ નામ અને સ્થાન પણ મળ્યું છે. શહેરના ટાગોર હોલમાં મ્યુનિસિપલ કમિશનર ગુરુ મહાપાત્રાનો વિદાય સમારંભ યોજાયો હતો. આ સમારંભને સંબોધતા કમિશનર મહાપાત્રાએ નવનિયુક્ત કમિશનર ડી થારાને હૃદયપૂર્વક શુભેચ્છા આપવાની સાથે પોતાના અનુભવના આધારે માર્ગદર્શન આપતા કહ્યું કે અમદાવાદની ભૂગોળ પ્રશ્નને 2 દિવસમાં સમજી શકાય નહીં. નવનિયુક્ત કમિશનર ડી થારાએ જણાવ્યું કે હું અમદાવાદની ભૂગોળ સમજુ છું, પરંતુ શહેરના પ્રશ્નોના નિરાકરણ સરળ બાબત નથી એ હું જાણું છું. હજુ લાંબી મજલ કાપવાની બાકી છે અને તેમાં પણ દરેક અમદાવાદીઓનો સહયોગ જરૂરી છે. જો કે મને વિશ્વાસ છે કે હું અમદાવાદ માટે કંઈક સારું કરીશ. મીનાક્ષીબેન પટેલે કહ્યું કે અમદાવાદ લવ બેલ અને લીવ બેલ બન્યું છે, તે માટે કમિશનર મહાપાત્રા અને તેમની ટીમને યશ જાય છે.
પૂર્વ મેયર આશિત વોરા, વિપક્ષના નેતા બદરુદ્દીન શેખ પ્રાસંગિક વિચાર વ્યક્ત કર્યા હતા. જ્યારે એમ થન્નારસે સ્વાગત તો CR ખરસે આભાર વિધિ કરી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.